હાલો મિત્રો, હું ક્યાં ગલુડિયા વિશે?
બસ કઈ નહીં, આવ્યું તું ને હવે લઈ ગયા ઓલા મેડમ.
અસલી વ્લોગર મિત્રો, આમ જો એમ હો ડાયરો, મજામાં મજામાં રહેશો. તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો કાલમાં આપણે સાહિલભાઈનો સુખનો સૂરજ ઉગાડ્યો અને થોડીક વિપુલભાઈને લપ કરી. તો આજે શું થાય તો મને નથી ખબર. તો મળીએ ડાયરેક્ટ હિમાલયા મોલ, ભાવનગર.
તો ફાઇનલી મિત્રો, મોલે પહોંચી ગયા ને સૌથી પહેલાં આપણે રિલાયન્સનો યુનિફોર્મ પહેરી લીધો. તો ડિસ્પ્લેનું કામ બતાવીને હું ને નામદેવસિંહ વહી ગયા લંચ રૂમમાં ચા પીવા માટે.
બે બે શબ્દ કયો.
એને બ્લોગ ચાલુ કર્યો જો. બ્લોગ કોને? બ્લોગ બ્લોગ નહીં, બ્લોગ.
જો મોલમાં ગલુડિયા આવી ગયું, જો.
કોનું છે, કોનું આ?
હાલો મિત્રો, હું ક્યાં ગલુડિયા વિશે?
બસ કઈ નહીં, આવ્યું તું ને હવે લઈ ગયા ઓલા મેડમ.
અસલી વ્લોગર મિત્રો, આમ જો ગલુડિયા આવ્યું હતું ને મેડમ લઈ. મિત્રો, ચા પીને આવ્યો સાહિલભાઈ, જો કેપ સીડો ને આમ જુઓ, આમ જો કેટલા બળ બળ આવી ગયું, ચાનું બળ. આ બધો આઈફોન આવી ગયો ને એનો પાવર છે. બાજાજી.
લેજો ને, આ હું મોટો ડુંગરો કર્યો છે.
ચા.
બોદર સાહેબ ખીજાય જ તે ને.
હાલો હાલો, બંને છે ડિસ્પ્લે. મિત્રો, આપણે આવ્યા છે મોલની બહાર ને હવે જવાનું છે દિલુભાઈ હે કોમાય, એને મને બોલાવ્યો છે અને એ આ સુખનો સૂરજ ઉગાડવાના છે. હું સુખનો સૂરજ ઉગાડવાના છે, તમારે જોવું હોય વિડીયો એટલે કે તમારે બન્યું રહેવું પડશે. બન્યા રહીજો વિડીયોમાં. થાય છે વસ્તુ બહુ કાંઈક હેવી છે. મને કે ભાઈ ગાડી ન લાવતો, હાલીને આવજે, એટલે આપણે જઈએ હાલીને. હોટલ તમને બતાવો, હાઈફાઈ ભાવનગરની બિગેસ્ટ હોટલ કહેવાય નહીં.
મિત્રો, તમે હોટલ જોયું તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એમાં એક દી આપણે ચા પીવા જવું છે એવો પ્લાન છે. યુટ્યુબમાં હરખું હાલે ને ચા બા પીવું એમાં તો પ્લાન છે તમને તો ખાલી ચા પીવા જ જાવ. અત્યારે જો કે રોડે હાલીને જઈ છે, બરોબર? બને રહેજો વ્લોગમાં.
મહેનત કરો ને ગાડી ના આવે ને તમારા કચરા.
સંજયભાઈ રાવળ શું કહે છે સાંભળો.
18 કલાક 5 વર્ષ મહેનત કરો ને ગાડી ના આવે ને તમારા કચરા પોતું કરવા. હું શું કરું? મરી પાર આવે છે, બધા જીવે છે. તમારે તો કોઈ હુસતું જ નથી. મારી સાથે આવું કેમ થાય છે? જખ મારવા થતા.
દસ મારો મહેનત કરવાની, મહેનત કર્યા સિવાય કઈ ઉતાર છે જ નહીં. જો હું અત્યારે આગળ જાઉં છું ને લગભગ 3 થી 4 ગાડીવાળા બધા દાંત કરતા હતા, હું એકલો ફોન વાત કરે છે, બરોબર? આપણે એની ઉપર ધ્યાન નહીં દેવાનું. આપણું ધ્યાન મેન મેન તો હું વિડીયો ઉતરે છે ને ડેલી નો એક વિડીયો અપલોડ થવો જોઈએ સવાર, તો ભેગું થાય. બાકી કામ તો દાંત કાઢ્યા રાખે, આપણે આપણું કામ કરવાનું. તમને બતાવું હમણાં તો પરસ્યો હોય દીધો. ફોન કરીએ દિલુભાઈને.
ક્યાં? હા, મજા મજા જ છે ક્રોમામાં. દિલુભાઈ ગયા છે. એ હું સુખનો સૂરજ ઉગાડવાનો
લઈ લીધું છે આપણે.
હા, લે લે, ટીવી લીધું મિત્રો. શું છે તે હવે? કેન પાસે ટીવી?
આ ટીવી પડ્યું.
તો એ આમ જો પાર્ટી છે ને ફોર્મમાં લાગે આજ. મને નથી ખબર મિત્રો હું વસ્તુ લીધી, ટીવી લીધી છે દિલુભામાં દિલજીત સાહેબે. જો સુખનો સૂરજ ઉગી ગયો, કમેન્ટ મારી દીજો કોંગ્રેચ્યુલેશન દિલુભા નામ લ્યો.
अब ये भी मुझे सिखाना पड़ेगा आपको?
ક્રોમાએથી દિલુભાઈ સુખનો સૂરજ ઉગાડ્યો છે રૂપિયા 30,000 નો. કેટલાનો? 30,000 નો.
અરે મુઝે ચક્કર આને લગ ગયા.
આપણે મોલે પહોંચી ગયા છે. દિલુભાઈ ખાસ શું લેવું ટીવી લીધી ખબર? રિલાયન્સ ના બ્લોગ જોવા. જોવા હરખમાં તો ને હાલ. હાલો હાલો, કેટલા દિવસે વાત હતી કા સાહેબ? હા યાર, કેટલાય દીની વાત હતી ટીવીની. કેટલા દીની વાત હતી. આ સુખનો સૂરજ ઉગ્યો છે, હવે મૂકી દઈએ.
મિત્રો, હવે ફેબ્રુઆરી મહિનો હવે આવતો હોય ને એવું મને દેખાય છે, કારણ કે એક કસ્ટમર છે ને આમ જો 50 કેડબરી ચોકલેટ લેવા આવ્યો. કેટલી? 50. જુઓ. ત્યાર પછી અમારા વિઠ્ઠલભાઈ ગાર્ડ તે એકો એક બિલ ચેક કરે છે કે ભાઈ કેટલી કેટલી ક્વોન્ટિટી છે અને કેટલાનું પેકઅપ સાઇઝ છે. તે પ્રમાણે 50 ક્વોન્ટિટી સરખાવે છે. 4થી 5 બિલ છે, એ સરખી ક્વોન્ટિટી ચેક કરીને ત્યારબાદ એ જોવે છે કે ભાઈ આ ક્વોન્ટિટી બરોબર જ છે ને, બિલ બન્યું તે સરખું જ છે ને.
ચાલીની
Roasted almond.
17 ગ્રામ.
ફૂલ ચેકિંગ હો પણ તમારું.
ફાઇનલી આપણે કસ્ટમરને ચોકલેટ કઢાઈ નાખી છે ને હવે ભૂદેવ પાસે આવ્યા છે. હું છું બોલો? વાગી ગયા છે 10:30 ને આમ જો સન્નાટો થઈ ગયો ને મિત્રો, 10:30 બધું ક્લોઝ થઈ જાય. વીરુભાઈ જો હમણાં તાળા મારી દે છે, પેલા એનું કામ પતાવે. જો આપણી હારે આવે નહીં ભાઈ, જો વિરેન્દ્રસિંહ પરમાર આમ જો તો. હા, અહીંયા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ઓળખાય નહીં, ફૌજીમાં આવી ગયા હોય ને એવું લાગે ભાઈ.
અને ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો સુખનો સૂરજ દિલુભાઈના ઘરે પહોંચી ગયો છે. ત્યાર પછી દિલુભાઈના ઘરે એલઈડી મૂકીને હું અને વીરુભા નીકળી ગયા અમારા ઘર બાજુ.
ફાઇનલી મિત્રો આપણે દિલુભાનું ટીવી ઉતારીને પૂગી ગયા છીએ ઘરે. તો ફટાફટ ગલુડિયાને બિસ્કિટ નીકળી દઈએ.
ગલુડિયા 5 હતા ને એમાંથી મિત્રો ખાલી 2 જ બચ્યા છે, કેમ કે ટાઈટ લાગી ગઈ એમાં કોને ખબર ક્યાં ગયા છે, ટાઈટ લાગી મરી ગયા કંઈ ખબર નથી. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ.